મોરબી જિલ્લામાંથી પસાર થતી નર્મદા કેનાલ 2 મહિના માટે રહેશે બંધ. મોરબી જિલ્લામાંથી પસાર થતી નર્મદા કેનાલનું રિપેરિંગ કામ હાથ ધરવામાં આવનાર છે. આ કારણે 16 માર્ચથી આગામી 2 મહિના સુધી મોરબી અને માળિયા શાખા નહેરોમાં પાણી છોડવાનું બંધ રાખવામાં આવશે. આ અવધિ દરમિયાન મોરબી અને હળવદ તાલુકાના ખેડૂતોને ઉનાળુ પાક ન લેવા તંત્ર દ્વારા વિનંતી કરવામાં આવી છે. કેનાલ બંધ રહેવાના કારણે સિંચાઈ માટે પાણી ઉપલબ્ધ નહીં હોય, તેથી ખેડૂતોને આ નિર્ણય લેવામાં આવ્યો છે. કેનાલના રિપેરિંગ કામ પૂર્ણ થયા બાદ પાણીની સપ્લાય ફરી શરૂ કરવામાં આવશે, જે ખેડૂતોને આગામી પાક સિઝનમાં મદદરૂપ થશે. તંત્ર દ્વારા ખેડૂતોને આ સમયગાળા દરમિયાન અન્ય વિકલ્પો શોધવા અને પાણી બચતના ઉપાયો અપનાવવા અનુરોધ કરવામાં આવ્યો છે.
મારું નામ પરેશ વસાવા છે, કાર્યપાલક ઇજનેર, સૌરાષ્ટ્ર શાખા નહેર 6/1. આપણી મોરબી શાખા નહેર એ મુખ્યત્વે હળવદ અને મોરબી તાલુકામાંથી પસાર થાય છે. 43 ગામોને એનો સીધો સીધો પિયતનો લાભ મળે છે, જેમાં 11,000 હેક્ટર જેવો પિયતનો વિસ્તાર છે. આ મોરબી શાખા નહેર 15 માર્ચથી લઈને 15 મે સુધી બંધ કરવાનું આયોજન કરવામાં આવેલ છે. આ સમય દરમિયાન નહેરની આજુબાજુ ઉગી નીકળેલા ઝાડી ઝાંખરા તેમજ નહેરની અંદર પડેલા ગાબડાઓને રિપેરિંગ કરવાનું આયોજન કરવામાં આવેલ છે.
સાહેબ, આ માટે આપણે ખેડૂતોને પણ એક અપીલ કરવામાં આવી છે, શું કહેશો?
ખેડૂત મિત્રોને ખાસ એ વિનંતી છે કે નર્મદા આધારિત પાક ઉનાળુ પાક ન કરવા, જેથી કરીને તેનો પાક નિષ્ફળ ન જાય, એવી ખેડૂતોને ખાસ નમ્ર વિનંતી છે.